જય દ્વારકાધીશ મિત્રો, જય દ્વારકાધીશ ડાયરાને સ્વાગત છે ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર. તો આજે ભાઈ જો થોડો ઘણો પલળી ગયો હું, ત્યારે હું જવાનો છું ક્રિએટર મીટઅપમાં, જે પેન્ટાલૂઝની ઉપર ક્રિએટર એટ સ્ટુડિયો છે, ત્યાં આપણે જવાનું છે. ત્યાં ક્રીએટર મીટઅપ છે, રાજકોટના બધા જ ક્રિએટરો આવ્યા હશે. તો ચાલો જઈએ. ક્રિએટર સ્ટુડિયો છે આ, ત્યાં અંદર જવાનું છે.
આ શું થયું હતું, શું કર્યું હતું?
એમાં એ લોકોને ભેગા કરીને એમની જ કોમ્યુનિટીને આગળ વધારવા માટે થોડા ઘણા ફ્યુચરમાં જે કયા પ્લાન્સ છે ને એવી રીતે એ લોકોનું કમ્યુનિકેશન.
બરાબર. ગેમિંગ ઇન્ડસ્ટ્રીમાં કોણ? This is myself, Doctor Chirag Ruparel. હું કો ફાઉન્ડર અને સીઈઓ છું ક્રિએટર ક્લબનો. આપણી કંપનીનું નામ છે ક્રિએટર ક્લબ. અમે ડોક્ટરેટ ઇન બિઝનેસ મેનેજમેન્ટ કરેલું છે. 15+ યર્સનો IT ઇન્ડસ્ટ્રીનો એક્સપિરિયન્સ છે. હું જનરલ મેનેજર હતો મિરેકલ અકાઉન્ટિંગ સોફ્ટવેરમાં અને અહીંયા હું ટેકનોલોજી, રોડમેપ અને આઈડિયાઝ અને એને એક્ઝિક્યુશન સુધી કેવી રીતે લઈ જવું એ બધું જોઉં છું. અમારા કો ફાઉન્ડર છે મિસ્ટર કેવલ કોરાટ. અત્યારે અવેલેબલ નથી. નેક્સ્ટ મીટઅપ આપણું મોટું મીટઅપ થવાનું છે, એમાં એ મોસ્ટ પ્રોબેબલી અવેલેબલ રહેશે. એમને 5+ યર્સનો માર્કેટિંગ સ્ટ્રેટેજી અને બ્રાન્ડ બિલ્ડિંગની અંદર એક્સપિરિયન્સ છે. 10+ યર્સનો બિઝનેસ ડેવલપમેન્ટની અંદર એક્સપિરિયન્સ છે અને ફોર્મર માર્કેટિંગ મેનેજર છે મિરેકલ અકાઉન્ટિંગ સોફ્ટવેરની અંદર. અને અહીંયા બેઝિકલી ઇન્ફ્લુએન્સર આઉટરીચ અને ઇન્ફ્લુએન્સર સાથેનું જે પણ મેનેજમેન્ટ કમ્યુનિકેશન છે ને એ બધું એ હેન્ડલ કરે છે. એટલે ફર્ધર કમ્યુનિકેશન એમના તરફથી તમને આવશે આગળ ઉપરનું. હવે આ મીટઅપનું મેં તમને પ્રાઇમરી એજન્ડા તો કીધો કે ભાઈ, આપણે લોકો એક કોમ્યુનિટી બિલ્ડ કરી, ફોલો ખોટા ખોટા ફોલોઅર્સ વધારતા બધાને આવડે જ છે પૈસા દઈને. તો એ ઇન્ફ્લુએન્સર છે એ જેન્યુઅન છે કે નહીં, બ્રાન્ડ સાચી છે, સારી છે, ખોટી છે, એ આપણે નક્કી નથી કરી શકતા હોતા. અત્યારે તમારે એનું કામ કરવું કે ન કરવું કેમ ખબર પડે? એડિટર હોય તો એ ફૂલ ટાઈમ વિડીયો એડિટિંગના જ વિડીયો બનાવશે, બીજું કાંઈ કામ નહીં કરે, એમાંથી જ પૈસા કમાઈ લેશે. જ્યારે ઇન્ડિયામાં એ વસ્તુ નથી થઈ રહી. ક્રિએટર ક્લબ, થોડો સ્પેલિંગ બોલવો અઘરો પડે છે લોકોને, એટલે લોકો તમારા ઉપર.
અને આ સ્ટાર્ટઅપ કેટલો ટાઈમ, એકાદ મહિનામાં થઈ જશે?
હા, બસ હમણાં આપણે ઓગસ્ટના ફર્સ્ટ વીકમાં લોન્ચ કરશું.
ઓગસ્ટ?
ચલો સર, મળીએ. અને આ ઇન્ડસ્ટ્રી માટે કંઈક કરજો, ખાલી ગેમ રમતા ન થઈ જાય. આપણા યુથને બગાડવા નથી, આપણે બહુ એને નેક્સ્ટ લેવલે લઈ જવા છે, તો કંઈક કરજો.
ઓર્ગેનાઇઝ જ કરી છે અમે, ટ્રાય તો કરી છે.
હું વિડીયો એડિટર છું.
તો ભાઈ, 5:48 થઈ ગઈ છે, આપણું ક્રિએટર મીટઅપ પૂરું થઈ ગયું છે. ચાલો હવે કન્ટિન્યુ. રાજકોટમાં સરસ મજાનું તળાવ છે આ. આપણે આ તળાવે આવી ગયા છીએ અત્યારે. આમાં આપણે નાહવાનું નથી, ખાલી વિઝિટ કરવાની છે.
તો ભાઈ, ન્યારી ડેમે તો પહોંચી ગયા છે, પણ એનો રસ્તો જોવો. આની પહેલા જો જેટલા રસ્તા દેખાડ્યા ને એ ખતરનાક રસ્તા હતા. તો છેવટે આપણે મંજિલે પહોંચી જ ગયા છે. જય માતાજી. મિત્રો, ઇંતજારની ઘડી થઈ ગઈ સમાપ્ત અને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ન્યારી ડેમ. જોઈ શકો છો ન્યારી ડેમનો વ્યૂ. ભાઈ ભાઈ, શું વ્યૂ છે યાર! લોકેશન ચેક કરો ગાઈસ, લોકેશન જોઈ શકો. તો ભાઈ, અત્યારે આપણે ચશ્મા બસમા લગાવી લીધા છે દોસ્તરના. જોઈ શકો છો ન્યારી ડેમનો વ્યૂ. આજે રવિવાર હોવાથી જોઈ શકો છો ટ્રાફિક. અહીંથી હું તમને બતાડું ટ્રાફિક જોઈ શકો છો, ગાડીના થપ્પા થઈ ગયા ભાઈ અત્યારમાં. જોઈ લ્યો યાર, ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. ભાઈ, ન્યારી ડેમે 2-5 કિલો ફોટા બોટા પાડી લીધા, રીલ્સો બનાવી લીધી અને હવે જાય છે રૂમ તરફ. ચાલો કન્ટિન્યુ. ભાઈ, અત્યારે વાગે છે 7:30 અને ટ્રાફિક જોઈ શકો છો. કાલાવડ રોડનો આ ટ્રાફિક છે. જોઈએ કેટલા વાગે બહાર નીકળી છે આ ટ્રાફિકમાંથી.
નાખ દેવી છે.
બે તો સાકા પડ્યા અહીંયા. જોઈ શકો છો કે આપણે સેવ મમરા લઈ લીધા છે, સિંગ ભજીયા લઈ લીધા છે, આલુ સેવ લઈ લીધી છે, રતલામી સેવ લઈ લીધી છે, કુરકુરિયા લઈ લીધા છે, વેફર લઈ લીધી છે તીખી. અને જોઈ શકો છો કે આલી બાજુ ટમેટા અને ડુંગળીનું કટિંગ થાય છે. તો આજે પણ આપણે બનાવવાની છે મિક્સ મસાલા ભેળ. તો ભાઈ, ડુંગળી ટમેટાનું કટિંગ થઈ ગયું છે, જોઈ શકો છો. અને હવે આપણે બધું મિક્સ કરી દઈએ. પહેલાં તો આપણે સેવ મમરા હતા એ બધા આપણે મિક્સ કરી દઈએ. 7-8 લોકોની ભેળ બનાવવાની છે, તો એ પ્રમાણે 20 મમરા લઈ લીધા હતા બાલાજીના, એ આપણે બધા મિક્સ કરી દઈએ હરખાએ. ભેળને વધુ સ્વાદિષ્ટ બનાવવા માટે આપણે એમાં બે મેગી મસાલા નાખી દઈએ અને હરખાએ મિક્સ કરી દઈએ. બે લીંબુનો રસ પણ નાખી દઈએ. હવે જેટલી પણ વસ્તુ લીધી આપણે એને હરખાએ મિક્સ કરી દઈએ. મિક્સ થઈ ગયા પછી આપણે એમાં થોડીક આલુ સેવ પણ નાખી દઈએ. પીવામાં છે ગોપાલની છાશ. તો ભેળ થઈ ગઈ છે તૈયાર, તો ચાખીએ કે કેવી બની છે ભેળ. જોરદાર, એક નંબર.
તો મિત્રો, વાગે છે રાતના 11:42 અને જોઈ શકો છો કે આપણા હાથમાં છે ચા. તો અત્યારે ખબર નહીં કે બધા દોસ્તારનું મન થયું કે ભાઈ ચા પીવી છે, તો એવા કાલાવડ રોડે ખેટલા બાપામાં જોઈ શકો છો. અત્યારે 11:42 થઈએ, 12 વાગવા આવ્યા ને અત્યારે ભાઈ ચા પીવા આવ્યા. ચાલો ચા પી લઈએ.